જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના લોક સાહિત્યમાં આ જીવન નાશવંત બતાવ્યું છે કે આ દેહનો કોઈ ભરોહો નથી. એમાંથી થોડાક દુહા કવિઓના જુદા જુદા અનુભવથી કહે છે. એમાં એક દુહો તો એમ કહે છે કે સોર સિપાઈ નરપત સહિત અલગ ભોં ઉભેલ, સુતા જોયા સાંભળે સાંભળે અમે ખતમ હોતા ખેલ. પેલા બત્રી પૂતળા વાળો બત્રી પૂતળા રમાડવા માટે આવતો હતો અને બત્રી પૂતળા રમાડતો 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 કોઈને રાજા કરે, કોઈને ગોલો કરે, કોઈને સિપાહી કરે, કોઈને સોર કરે, આ બધાના પાત્રો એ રમાડે અને જેવો ખેલ પૂરો થાય એટલે એક જ ટોપલામાં નાખી અને માણસ વિયો જાય. એટલે સોર સિપાહી નરપત સહિત અલગ ભોં ઉભેલ. સોર એની જગ્યાએ એનું કામ કરતો હોય, સિપાહી એની જગ્યાએ એનું કામ કરતો હોય, રાજા એની જગ્યાએ કામ કરતો હોય, બધાય પોતાના પાત્રો પૂરા થાય એટલે એક ટોપલામાં નાખી અને બત્રી પૂતળાવાળો રમાડતો રમાડતો વિયો જાય. વિચાર આવે કે ધરતી ઉપર જેટલા માનવ છે એ પણ બત્રી પૂતળા જ છે અને ઈશ્વર છે ને એ ઉપર રહ્યો રહ્યો બધાને રમાડે છે, કોણ કેવું પાત્ર ભજવે છે. બાકી જેવું પાત્ર પૂરું થાય એટલે માટીમાં માટી મળે અને માટી માટી થાય. છેવટે તો કોઈ રાખ થઈ જાય અને કોઈ ધરતીની માલમાં દોઢ મુઠ્ઠી હાડક્યાં ધરજાઈ જાય, ધરબાઈ જાય. ત્યારે કોઈનું કાંઈ રહેતું નથી, એની યાદ રહી જાય છે. જેમ છોકરાઓ બીજે દિવસે વાતો કરતા હોય, કોઈ એમ કે મને સિપાહીમાં બહુ મજા આવી, કોઈ એમ કે મને રાજામાં બહુ મજા આવી, કોઈ એમ કે મને પ્રધાનમાં મજા આવી. એ જે યાદ રહી જાય ને એ જીવતર છે. એટલે કીધું સોર સિપાઈ નરપત સહિત અલગ ભોં ઉભેલ, સુતા જોયા સાંભળે સુતા જોયા સાબડે અમે ખતમ હોતા ખેલ. એમ ફક્ત ને ફક્ત રૂપિયો જ, જો કે રૂપિયો એ કાંઈ નથી, પણ વ્યવહારમાં જોવો ને તો રૂપિયા વિનાય કાંઈ નથી. એમ મૂછું મરડતા કંઈક મહિપતિ અને ગજબ હતા ગંભીર, પણ સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. મોટામાં મોટો રૂપિયાવાળો હોય તો એ આયુષ પૂરું થાય એટલે વ્યૂ જવું પડે, અને નાનામાં નાનો વાડા વાવતો માણસ હોય એને આયુષ પૂરી થાય એટલે રેકડીને ધક્કા દેવાવાળાને વ્યૂ જવું પડે અને પ્લેનમાં ફરવાવાળાને વ્યૂ જવું પડે.
મુશુ મરડતા કંઈક મહિપતિ અને ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. અરે ગીતા ગાયને જ્ઞાન દીધું કૃષ્ણે કેવી કરી, પણ એ શામળિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. ભગવાન કૃષ્ણ જેને ગીતાજીનું જ્ઞાન આપ્યું, જગતને એક નૃત્ય આપ્યું, જગતને પ્રેમ આપ્યો, હોળે કળાએ ખીલો ખીલેલો ઈશ્વર પરમાત્મા એ ખુદ જો મનુષ્ય અવતાર ધારણ કરીને આવે તો એને પોતાની લીલા પૂરી કરી અને પ્રાચીના પીપળે ભીલના ભલકાથી વિંધાઈ જવું પડે. એટલે કીધું કે ગીતા ગાય અને જ્ઞાન દીધું કૃષ્ણે કેવી કરી, એ શામળિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. અને ઈશ્વર તત્વ આવી, ઈશ્વર પણ ઇન્સાનનું માણસનું શરીર ધારણ કરીને આવે તો એને કીધું કે સખદખ તો સંસારમાં આવ્યા કરશે, આવ્યા કરશે ને આવ્યા કરશે. કારણ કે વય પડંતા વિધુ લીખા, કંઈક ખારા કંઈક મીઠ, હાવ સરખા દનડા તો રાજા રામે ન દીઠ. એક સરખા દિવસો તો રાજા રામે નથી જોયા. અને માયા બધી મલકની નંદે કેવી ભેગી કરી, એ સુમ લોભિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. માયા ભેગી કરી વિયા ગયા અને માયા વાપરી એ વિયા ગયા અને માયા લૂંટાવી દીધી એ વિયા ગયા. પણ એક વાત ચોક્કસ છે કે ગયેલા કરોડો રૂપિયા કદાચ તમે પાછા મેળવી શકો, વિદેશથી ગયેલા વાણ કદાચ પાછા વળે, મળશું મેળે ખેળે, મળશું એકબીજાને ગામ ગયે, મેકરણ નહીં મળીએ જેદી ધરતી ઢંગ થઈએ. જ્યાં સુધી પૃથ્વીના પટ માથે સી ત્યાં સુધી આપણે બધા મેળા કરશું, પણ એક વખત માણસ મોતને ભેટી જાય પછી એને મળવું હોય તો મળી નથી શકાતું. એની યાદ રહી જાય છે, બાકી એને મળવું હોય તો મળી નથી શકાતું. મોટામાં મોટી ખોટ માણસ માથે મોતની, મોતની જે ખોટ પડે છે ને, ગયેલ ધન સાંપડે અને ગયા વળે છે વાણ, ગત અવસર આવે નહીં ગયા ન આવે પ્રાણ. આ ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય પછી પાછો ક્યારેય નથી આવતો. એટલે મોટામાં મોટી ખોટ માણસ માથે મોતની, બાકી લાખ ને કરોડ પણ ઈ સમી એકય નહીં. કારણ કે દાનવ માનવ દેવ સુરા ભગતા સોત, એ માથે સૌને મોત, સેવટ હાસુ શંકરા. દરેકને માથે મોત છે, મોત છે ને મોત છે. પ્રકૃતિનો પરમાત્માનો નિયમ છે. ખીલે ઈ કરમાય છે, જન્મે ઈ જાય છે, ઉગે ઈ આથમે છે. માટે ભાગ બળો તો રામ ભજ, બખત બળો કછુ દે, અકલ બડી તો ઉપકાર કર, દેહ ધર્યા ફળ એ. જસ જીવન અપજસ મરન, કર દેખો સબ કોઈ, કહાં લંકાપતિ લે ગયો અને કહાં કરન ગયો ખોય, કહાં લંકાપતિ લે ગયો અને કહાં કરન ગયો ખોય. બસ જીવન ઉજ્જવળ જીવી લેવું, બાકી કાંઈ છે નહીં. જય માતાજી, જય ભગવતી. PAVUBHA GADHVIના સૌને જય જગદંબા.